નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. દહેગામ ગાંધીનગરથી ડભોડા એમ.એચ. વિદ્યામંદિર ખાતે તિરંગા યાત્રા યોજાઈ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રેરિત હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા દ્વારા પ્રત્યેક દેશવાસી દેશપ્રેમ વ્યક્ત કરે તેવી ભાવનાથી શ્રી એમ.એચ. વિદ્યામંદિર ડભોડામાં આજ રોજ વિશાળ અને ભવ્ય તિરંગા યાત્રા કેળવણી મંડળના પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી, સર્વે હોદ્દેદારોશ્રીઓ તેમજ ગામના વરિષ્ઠ આગેવાનો, શાળાના આચાર્ય શ્રી, સમગ્ર શાળાના વિદ્યાર્થી ભાઈઓ તેમજ બહેનો અને સ્ટાફ પરિવારની ઉપસ્થિતિમાં શાળાથી લઈને શ્રી હનુમાન મંદિર સુધી યોજાઈ ગઈ. આ ત્રિરંગા યાત્રામાં સમગ્ર ગામ પુષ્પવર્ષા દ્વારા તિરંગા યાત્રાને વધાવી લીધી, જેમાં પોલીસ મિત્રો તેમજ હોમગાર્ડ મિત્રો પણ ઉત્સાહભેર જોડાયા હતા અને ત્રિરંગા યાત્રાને સફળ બનાવી હતી. Reporter Jayantibhai Patel, S D News Gujarati, Dehgam, Gandhinagar.